હજી અમારું ઘર નથી નહીં સંજય? અને
નથી ને કઈ છે, પણ હવે ત્યાં આગળ ઝૂંપડું વાર્યું તો, પણ હવે ત્યાં હવે શું થાય છે ને હું નહીં એ તો નથી ખબર અમને પડતી એમ.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. કેમ છો? I hope કે આ બધા મજામાં છો અને હું પણ મજામાં છું. સ્વાગત છે અમારી ચેનલમાં અને આજના નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, સવાર થઈ ગઈ છે અને અમે ચા પાણી પી લીધા છે અને હવે જે છે અમે પેલી બાજુ કંઈક એવી તલી થઈ છે ને એવું જોવા માટે, કેમ કે પછી કાલે સંજુ ગયો હતો અને હું તો ગઈ નથી, લાકડા લેવા ત્યાં સુધી ગઈ પણ બધા જોયું પણ નહોતું. અને આ બાજુ તલી પણ ઉગી ગઈ છે. તો હવે હેંડો હું પણ જાઉં. સંજુ તો જતો જ રહ્યો છે અને દરવાજો બંધ કરી દીધો છે, બધું કમ્પ્લીટ રાખી દીધું છે. તો હેંડો હવે હું પણ જાઉં અને ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને હેંડો આજનો દિવસ કેવો રહે છે ખબર નહીં હવે. અને આ બાજુ ઘઉં પણ સુકાઈ ગયા છે, આ બાજુ ચણા પણ બધા વાટી લીધા છે, એવું બધું હવે થઈ ગયું છે. હવે તો બધું અહીંયા સુકાઈ ગયું છે એટલે સૂકું સૂકું, બાકી મસ્ત એવું લીલું લીલું હતું. તો હેંડો હવે હું જાઉં. આપણે સંજુ તો અહીંયા આવતામાં જ હવે બેહી ગયો છે, નીંદર સંજુ. તો હેંડો ફ્રેન્ડ્સ, હવે જાઉં હું ત્યાં સંજુ થઈ. હા સંજુ.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ બધા ફ્રેન્ડ્સને. કપાસ મોટા મોટા બધા ઉકેડી લઈએ.
હા, આવું ખડ થયું છે નહીં સંજુ?
આ બધો હવો થયો હવો.
હવે થોડાકમાં આટલામાં વધારે છે ને?
આ એક જ ક્યારો છે થોડોક અહીં લાગી પછી નહીં.
તો ફ્રેન્ડ્સ, આવો કંઈક છે, તલી થોડીક ઘાટી થઈ જશે નહીં,
આટલું ઉખેડી નાખ્યું. હમ
પણ હા કેરા લીલકાઈ છે ને.
મોટી થશે.
હવે આવો કપાસ ને એવું કંઈક કંઈક નવરા થોડાક છે તો લઈ લઈએ નહીં.
હમ
તો ફ્રેન્ડ્સ, એવું કંઈક છે. અને હવે તો કપાસ કપાસ વેણતા હતા અને હવે થોડો ઘણો છે, પણ હવે તો ક્યારે વેણવાનો થાય ખબર નહીં, હજુ તો ખુલે ને પછી. પણ હવે તલીમાં હવે કંઈક નવી શરૂઆત કરી છે કામની, નહીં નવી શરૂઆત હવે.
કરવી જ પડે ને શરૂઆત નવી, નહીં તો પછી કામ થાય નહીં.
હમ કાલે આવ્યા હતા, કાલે તો થાકી ગયા હતા એટલે હુઈ ગયા હતા. પછી બીજું બધું કામ કર્યું હતું, બધું સાફ સફાઈ ને એવું બધું, એટલે આ બાજુ આવ્યા નહીં. તો આજે આવ્યા છે અને હવે આ
આયેલા આપણે કાલે ને.
પડી
કાલે તો હું આ બાજુ આવી હતી, પણ અહીંયા લાકડા લેવા આવી હતી નહીં અહીંયા.
હમ.
અને સંજુ તો અહીંયા નીંદતો તો કાલે સંજુને કાલની શરૂઆત થઈ છે, મારા આજે શરૂઆત થઈ છે નહીં સંજુ?
હા.
તો દેખો સંજુ કેટલું બધું ઉપાડી નાખ્યું, ઝીણું ઝીણું. એમ બેઠા બેઠા આટલું ઉપાડી લઈએ એટલે એમાં આટલા જ કેરામાં છે નહીં.
જીને વધારે છે. આટલામાં વધારે છે હવો.
તો હેંડો હવે હું પણ નીંદુ ફ્રેન્ડ્સ. નિંદા નહીં કરવાની પણ નીંદવાનું નહીં. કેવું એક શબ્દ હું લે હશે.
શું ખબર.
હું આ બાજુ બેસી જાઉં ને.
હો. ખાલી ચકદી નહીં નાખ.
લે મને ખબર નહીં પડતી હોય, મેં શર્ટ નહીં લઈ આજે. આવું આવું નીંદી લઈએ ફ્રેન્ડ્સ. આને શું કહેવાય? હવો કહેવાય, હવો. હવાની ભાજી કોને કોને ભાવે છે કમેન્ટ કરીને કહેજો. મને તો બિલકુલ નથી ભાવતી,
મને નહીં ભાવતું.
સંજુને નથી ભાવતી હવાની ભાજી. મને તો હેની ભાવે ખબર?
તાંદરજાની.
ચાંદરજાની ભાજી ફેવરેટ, ચાંદરજાની અને મેથીની પણ નહીં.
આમાં કંઈક ઉગશે તાંદરજા.
આમાં ચાંદર જોવું કે પણ દવા એટલી બધી છાંટે ને
રેવા દે. નહીં છાંટતા, એક જ વખત છાંટી હતી, ઈયળ નહીં છાંટી હતી. કેટલા ચાર પાંચ દાડા થઈ ગયું. હવે.
ઈયરની. હા, આમાં જીરા જેવી દવા નહીં છાંટતા નહીં. જીરાની ભાજી તો નહીં ખવાય એટલે હું નહીં ખાતી. જીરામાં એટલી બધી દવા છાંટે ને બહુ જ બધી, એટલે હું નહીં ખાતી જીરાની ભાજી. પણ આમાં કદાચ ભાજી થશે ને તો હું ખાઈશ, કેમ કે આમાં કોઈક કોઈક દિવસ હોય નહીં દવા છાંટવાની.
હમ. હા.
તો હેન્ડ હવે નીંદી લઈએ અને પછી તડકો થઈ જશે એટલા માટે હવે થોડુંક ટાળો છાંયો છે ને તો અત્યારથી નીંદી લઈએ નહીં. હવે આમ તો ટાઈમ પાસ નહીં કરતી નહીં વાત.
હમ.
પછી પછી મળીએ ફ્રેન્ડ્સ, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ફ્રેન્ડ્સ અત્યારે થઈ ગઈ છે સાંજ અને અત્યારે કેટલા વાગ્યા છે તમને કહું કે સાંજના આઠ વાગ્યા છે અને અંધારું થઈ ગયું છે. અને આખો દિવસ પછી બ્લોગ જ નહીં શૂટ કર્યો, કેમ કે અમારે નીંદવાનું હતું એટલે પછી તલીમાં ફટોફટ નીંદતા હતા અને આજે પૂરું જ કરવાનું હતું. અને પછી કાલે અમારે પાછું જવાનું હતું. કાલે નહીં પણ કાલ બે દિવસમાં બે દિવસમાં જીરું પછી શેઠનું ઉપાડવાનું છે ને એટલે ત્યાં જવાનું હતું, એટલે ફટોફટ પછી તલી નીંદી લીધી અને અત્યારે અમે પછી થોડાક મોડા આવ્યા કે પૂરું, સંજુ કે પૂરું થાય ને પછી જ આપણે જઈએ, એટલે પછી ફટોફટ નીંદતા હતા ને ત્યાં જ પછી સાડા છ થઈ ગયા. અને પછી અમે આવીને નાહ્યા અને જમવાનું બનાવી દીધું અને બેઠા છે. જમવાનું બનાવી હજી ખાવાનું બાકી છે, એટલે પછી હવે હું થોડુંક ફ્રેન્ડ્સ જોડે વાતો કરું એટલા માટે સંજુ આ બાજુ અત્યારે નાઈ નાઈને શર્ટ ને એવું બધું પહેરે છે. ઉધરસ થઈ છે મને. શાકનું હજુ પેલી બાજુ છે નહીં સંજુ?
હમ.
બે ને તો
બે હું.
આપણે હવે બ્લોગ બનાવવાના પણ ઓછા થઈ ગયા, પણ થોડીક વચ્ચે વચ્ચે એવી કમેન્ટ આવી જાય ને કે એના જવાબ આપવાના થોડુંક થાય ને, એટલે પછી મને લાગ્યું કે આજે હું થોડુંક શૂટ કરી લઉં આજનો બ્લોગ, એટલે પછી સાંજે કહી દઈશ એમ.
હું કમેન્ટ આવી હતી?
હા, એવી કમેન્ટ આવી હતી કે તું નહીં જોઈ સંજુ?
હે, જોઈ હતી પણ તને યાદ છે કે નહીં એમ એટલે પૂછું.
હા, મને લાગ્યું કે સંજુ નહીં જોઈ કે શું, તો એવી કમેન્ટ આવી હતી કે તમે ઘર ક્યારે બનાવવાના છો, એવી કમેન્ટ આવી હતી નહીં સંજુ?
હમ તમે ઘર ક્યારે બનાવવાના એવી કમેન્ટ આવી હતી ફ્રેન્ડ્સની.
અને વધારે બ્લોગ બનાવતા નથી એટલે અમારા કેટલા બધા દિવસ થઈ ગયા ત્યારે કમેન્ટ આવી હતી એક બ્લોગમાં, એટલે હવે આજે બીજો બ્લોગ બનાવ્યો.
જવાબ નહીં આપ્યો.
અને ત્યારે તો દર્શન કરવા જતા રહ્યા હતા, એમાં પછી કહેવાની હતી પણ પછી એમાં ટાઈમ ને એવું કંઈ મળ્યું નહીં, એટલે પછી આજના બ્લોગમાં કહી દઉં. તો ફ્રેન્ડ્સ, અમારે ઘર તો અમે ઘર તો ક્યારે બનાવીશું સંજુ આપણે?
કોઈ નક્કી જ નહીં ઘર ક્યારે બનાવવાનું, કઈ બનાવવાનું, શું કરવાનું છે, બધું કઈ જ નથી ખબર.
અત્યારે તો અમારે કંઈ ઘર બર છે જ નહીં, અમારે ઘર કે એવું કંઈ છે નહીં. અને ફ્રેન્ડ્સ, તમને ખબર છે કે અમે ઘર બનાવવા માટે ઘણી બધી એવી કોશિશ કરી હતી કે કંઈક જગ્યા લઈએ પછી ત્યાં ઘર બનાવે એવી, પણ એક જગ્યાએ તમને ખબર પણ છે અમે ત્યાંના બ્લોગ પણ બનાવ્યા હતા અને ત્યાં થોડુંક રહ્યા પણ હતા, અને પછી રહેતા રહેતા પાછા આમથી આમ બધે જતા રહ્યા અને પછી ત્યાં અમે ગયા જ નથી.
હજુ નથી ગયા.
અને ત્યાંનું કંઈ નક્કી નથી લાગતું નહીં કંઈ, કેમ કે અમારે એટલું લેવાય ને એટલા પૈસા પણ આપવા અમારા જોડે અત્યારે નથી ને, એટલે પછી કશું નહીં, હજુ કંઈ નક્કી નથી નહીં સંજુ?
નક્કી છે જ નહીં હવે.
નક્કી છે નહીં અત્યારે તમે આવી રીતના જ રહેશે તો તમારે ટેન્શન નહીં લેવાનું. અમે આવું
એટલે તઈ બનાવશું, કઈ બનાવશું કે હું કરશું એ કઈ નક્કી જ નથી એમ.
હા, એવું કશું નક્કી નહીં, પણ તમારે એમ એમને થોડું ઘણું એવું આપણા પ્રત્યે લાગ્યું હશે તો જ એવી કમેન્ટ કરી હશે ને, એટલે એમને એવું કહું કે તમારે એવું ટેન્શન નહીં લેવાનું.
હમ.
હવે ભગવાન તો જે રીતે હવે લખાયું હશે નસીબમાં એવી રીતના રહેશું નહીં.
એટલે અત્યારે તો આવી રીતના રહે છે કામ કરવા. જઈ સારું હોય એ જગ્યાએ રહેવાનું પણ સારું હોય ત્યાં અમે રહીએ છીએ. આમ કરતાં કરતાં અમારે ચાર વર્ષ તો થઈ ગયા છે. અમે કોશિશ તો એટલી કરીએ જ છીએ કે કંઈક જગ્યાએ અમે સારી એવી લઈને ઘર બનાવીને રહીએ, એવું અમને પણ એટલું એમ હોય જ ને અંદરથી એવી ખુશી થતી હોય કે અમે પણ અમારું થોડુંક જીવનમાં આગળ વધીને એવું ઘર ને એવું બનાવીને થોડુંક સારી રીતે રહીએ અને અમારું પણ પરિવાર હોય ને એવું બધું વિચામણ હોય થાય ને નહીં સંજુ? અને હમ પણ એવું જ વિચારે, જે વિચારે ને અમે કામ કરતા હોય ને એ વસ્તુ થાય જ નહીં.
વિચાર તો આવે પણ કરવાનું શું,
નહીં,
વિરુદ્ધ થઈ જાય હું.
એનાથી ઊંધું થઈ જાય કે આ આટલું આપણે કામ કરીને આ વસ્તુ આવી રીતના કરીશું એમ, પણ એવું નહીં થાય ને કંઈક સંજોગો એવા બની જાય ને કે કંઈક ને કંઈક એમાં એ થઈ જાય, પછી અમારું થાય જ નહીં. અને એવું છે.
એટલા માટે રેખું પછી ટેન્શન લઈને એટલે બ્લોગ નથી બનાવતી. હું રોજ કહું બ્લોગ બનાવી બ્લોગ બનાવી, ફ્રેન્ડ્સ જોતા હશે, રાહ જોતા હશે, પણ આવું બધું યાદ આવે ને કઈ રે શું કરવાનું શું કરવાનું એમ પછી ટેન્શન આવી જાય એટલે કંઈ બનાવે જ નહીં.
અમારે મને એવું બધું યાદ આવે ને એટલે પછી બ્લોગ, એટલે મને બ્લોગ નહીં બનાવતા તો ઘણી બધી આટલા ઘણી ઘણી બધી અને એટલી ઉત્સાહથી મેં બ્લોગ બનાવતી હતી, એ બ્લોગ પણ ચાલતા હતા અને બધાને પસંદ પણ આવતા હતા, એટલી બધી મેં ખુશીમાં બ્લોગ બનાવતી હતી.
બાકી પહેલા ઘણી કોશિશ કરતી હતી કે આગળ વધુ આગળ વધુ એમ કરીને રોજ ઉતારતી હતી, પણ હવે પાછી ટેન્શન આવી ગયું,
હવે કેવું કે થોડુંક એમ મૂડ વગરનું, દિમાગમાં કંઈક બીજું ચાલતું હોય અને વિચારતી કંઈક બીજું હોય ને બોલ તમારી જોડે વાત કંઈક એમ અલગ રીતના જ કરતી હોય ને એટલે પછી મારા બ્લોગમાં પણ ડાઉન થઈ ગયું. પણ શું કરવાનું કે મોઢા પર બધાને બતાવવા માટે ખુશી થોડીક રાખવી પડે ને એવું બધું હોય ફ્રેન્ડ્સ, એટલે જીવન છે. પણ હવે શું કરવાનું, તો અમારે તો હવે થોડાક દિવસમાં બધું એવું એવી બધી ઘટના ઘટી ગઈ ને કે પછી બ્લોગ પણ બનાવવાનું મન નહીં થયું ને એટલે પછી અમે બ્લોગ બનાવવાનું ઓછું કરી દીધું નહીં સંજુ?
ઓછું જ કરી દીધું.
અમુક વસ્તુ તમને કહી પણ નહીં શકતા, એવું બધું બ્લોગમાં નહીં કહેવાનું એવું અમને. અને તમને પણ એવું લાગે કે એવી નાની નાની એવી વસ્તુમાં શું આ દુઃખી થતા હોય એમ, પણ અમને થોડુંક એવું લાગી જાય દિલ પર ને એટલે પછી અમે કોઈને કી નહીં શકીએ કે અમે આટલી તકલીફ થાય છે એમ નહીં સમજે?
કહેવાથી થોડું નિવારણ થાય, એટલે આપણી જોડે જ રાખવાની તકલીફ, આપણી તકલીફ આપણી જોડે રાખવાની.
હમ હમ
ફ્રેન્ડ્સને ખોટા તકલીફમાં પેલું વિચારે આપણા માટે કંઈક વિચારે એવું નહીં કરવાનું.
હમ આપણા માટે ને એવું નહીં, એટલે એવું બધું હતું ફ્રેન્ડ્સ.
હમ
તો અમે તમને એટલું જ કહીએ કે હજી અમારું ઘર નથી નહીં સંજય, અને
નથી ને કઈ છે, પણ હવે ત્યાં આગળ ઝૂંપડું વાર્યું તો પણ હવે ત્યાં હવે શું થાય છે ને શું નહીં એ તો નથી ખબર અમને પડતી એમ.
એ અમારાથી પૈસા થશે બનશે અપાશે એવું કંઈ છે જ નહીં નક્કી કે અમારે એવું અમારા નસીબમાં છે કે નહીં તે જ નહીં ખબર નહીં.
હમ.
હમ એટલું બધું તમને કંઈ પણ નહીં શકીએ કે આવું બધું છે, આમ છે તેમ છે, તમને કહેવાય પણ નહીં, બ્લોગમાં કહેવાય પણ નહીં. એટલી બધી વસ્તુ અમુક અમુક વસ્તુ દેવી છે ને કે અમે બ્લોગમાં કહી જ નથી શકતા ને, એટલે તમને ખુલી નહીં કહી શકીએ. પણ હવે તમે થોડુંક આટલામાં સમજી જજો. હવે ખબર નહીં આગળનું જીવન જેવી રીતે હશે એવી રીતના જીવશું અમે, બધ મોઢા પર સ્માઇલ લાઈન, અને જેટલું બનશે એટલું તમારી જોડે બ્લોગમાં દેખાશું, તમારી જોડે શેર કરશું, તમારી જોડે વાતો કરીશું અને એવું બધું છે.
<laughs> મોઢા પર સ્માઈલ લઈને.
અને હું ખુશ હવે એવું વિચારું કે પાછી હું પહેલાં જે બ્લોગ બનાવું તો હું બ્લોગ બનાવતી હતી ને ત્યારે બહુ ખુશ રહેતી હતી એવું લાગે મને, નહીં સંજુ?
એટલે તારે vlog જ બનાવી રાખવાના, એમાં જ ખુશ તારે.
બાકી બ્લોગ નહીં બનાવતી હતી ને ત્યારે હા દુઃખી ને દુઃખી અને કેવું કે કમેન્ટો આવે એ અને બધા જોડે. અને હવે તો અધૂરામાં પૂરો પાછો ફોન પણ બગડી ગયો, ફોન પણ બગડી ગયો, બધું એક જ હંગાત એવું થઈ ગયું છે.
ફોન બગડી ગયો.
તો હેન્ડ ફ્રેન્ડ્સ, હવે અમે જમી લઈએ અને આ બ્લોગ અહીંયા સુધી રાખીએ અને કમેન્ટ કરીને કહેજો પાછા નહીં
કમેન્ટ તો કરે જ છે ને ફ્રેન્ડ્સ, કઈ નહીં કરતા.
કમેન્ટ કરે છે તો બધાને જય માતાજી અને થોડોક સપોર્ટ આપજો. હવે તો હું પાછી બ્લોગ કાયમી બનાવીશ એટલે રોજ અમારા બ્લોગ જોજો. તો બધા ફ્રેન્ડ્સને જય માતાજી, બાય બાય, જય શ્રી રામ.
જય માતાજી, good night.
હમ good night. દેખો અંધારું પડી ગયું છે.